એક સુંદર મજાનો જાણવા જેવો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે આહિરોનો ઈતિહાસ ભાગ ત્રણ વિશે. આહિરોનો ઈતિહાસ ભાગ એકમાં આપણે જોયું ચંદ્રવંશથી આહિરોની ઉત્પત્તિ અને ભગવાન શ્રી કૃષ્ણ સાથે આહિરોનો ગુજરાતના વિવિધ સ્થળોમાં વસવાટ. ત્યારબાદ આહિરોનો ઈતિહાસ ભાગ બેમાં આપણે જોયું ભારતના વિવિધ પ્રાંતમાં આહિરોને કયા નામે ઓળખવામાં આવે છે, તેમજ આહિર સમાજના ખમીરવંતા આહિરો વિશે જાણ્યું. હવે આજે આપણે આહિરોનો ઈતિહાસ ભાગ ત્રણમાં વાત કરવી છે આહિરોની અગિયાર પેટા શાખાઓ અને એમની અટકો વિશે. ભગવાન બ્રહ્માજીની પાસઠમી પેઢીએ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો એવું શાસ્ત્રોમાં વર્ણન છે. ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે મથુરામાંથી સૌરાષ્ટ્રમાં દ્વારકા આવ્યા ત્યારે તેમની સાથે મોટી સંખ્યામાં આહિરો આવ્યા હતા અને એ વખતે આહિરોમાં પેટા શાખા કે અલગ અલગ અટકો ન હતી, માત્ર આહિર કે યાદવના નામથી જ ઓળખવામાં આવતા હતા. જેનું પ્રમાણ ભગવદ્ ગીતા, શિવપુરાણ, ગર્ગ સંહિતા વગેરે પુરાણોમાં જોવા મળે છે. દેશકાળના વસવાટ પ્રમાણે માણસોની સંખ્યાના પ્રમાણમાં જુદા જુદા કામ ધંધા માટે પ્રદેશમાં વસવાટ કરવા જવાથી તે પ્રદેશ પરથી અટકો પડવા લાગી. ગુજરાત સિવાય આહિરોમાં પેટા શાખા હતી નહીં. બીજા પ્રદેશોમાં યાદવ તરીકે ઓળખાય છે, તેમાં અલગ પેટા શાખા આવતી નથી. ગુજરાતમાં અલગ અલગ વિસ્તારના વસવાટ પ્રમાણે પેટા શાખાઓ પડી છે અને એ વિશે આપણે જોઈએ તો સૌપ્રથમ સોરઠિયા, મછોયા, પંચોલી, વાગડિયા, પ્રાથરિયા, ચોરડા, નાઘેરા, મોભ, કામડિયા, બોરીચા અને વણાર, આ અગિયાર પેટા શાખાઓ આહિરોમાં જોવા મળે છે. હવે આપણે આ અગિયાર પેટા શાખાઓની અટકો વિશે જાણીએ. સૌપ્રથમ નાઘેરા આહિરોની અટકો વિશે વાત કરીએ તો નાઘેરા આહિરોમાં નવ અટકો જોવા મળે છે, જેમાં વાઘ, રામ, લાખણોત્રા, વાવડિયા, પટાટ, પિંજર, વણઝર, નોડ અને ડેર. ત્યારબાદ આપણે વાગડિયા આહિરોની અટકો વિશે વાત કરીએ તો વાગડિયા આહિરમાં તેર અટક જોવા મળે છે, જેમાં ખમણ, ઢીલા અથવા બાલાસુરા, કેરાસિયા, કોતર, કુવાડિયા, ડાંગર, બતા, સાંગા, ચાવડા, હુંબલ, બોરીચા, બરબસિયા અને હેઠવાડિયા. ત્યારબાદ આપણે ચોરડા આહિરોની અટકો વિશે વાત કરીએ તો ચોરડા આહિરોમાં વીસ અટકો જોવા મળે છે, જેમાં કાચડ, મરંડા અથવા મેંડા, હેઠવાડિયા, બરબસિયા, એવારા, કેળ, બકુતરિયા, મકવાણા, ઝેર, કોડ, બોરીચા, ડાંગર, ચાંચલ, જાંટિયા, કુવાડિયા, માથા અથવા મેતા, હુંબલ, ગોરિયા, સોનારા અને મ્યાત્રા. ત્યારબાદ આપણે પ્રાથરિયા આહિરોની અટકો વિશે વાત કરીએ તો પ્રાથરિયા આહિરોમાં ત્રીસ અટકો જોવા મળે છે, જેમાં સાંગા, ચાડ, ગાલિયા, ઉદરિયા, વરચંદ, ઢીલા, મણવર, ચાવડા, વારોતરા, શેગાલિયા, બારૈયા, ખાહા, ખમણ, કોતર, જોહરફાળ, હેઠવાડિયા, છડીઠોક, ડાંગર, સોનારા, બાળા, વરિયા, કેસરિયા, માતા, બતા, ગાગલ, છૈયા, જાટિયા, વિજા, વિછિયા અને વીરા. ત્યારબાદ આપણે વણાર આહિરોની અટકો વિશે વાત કરીએ તો વણાર આહિરોમાં કુલ એકત્રીસ અટકો જોવા મળે છે, જેમાં હરકટ, પોસાતર, માહેડિયા, બરાડ, ભૂંગરા, જમકર, બુધેલા, રોયલા, લાપા, બળસરિયા, સતાતર, દેસાઈ, સીઢા, વણારકા, દોરિયા, પરમાર, ભૂંકણા, પોપટ, જાજડા, કિક્કર, મેગાડ, વાઘોસિયા, લાડુમોર, ભેલડા, રાનસાડ, મેપાડ, ડાંગર, ભદાવડિયા, કામડિયા, મોભ અને ફગા. ત્યારબાદ આપણે પંચોલી આહિરોની અટકો વિશે વાત કરીએ તો પંચોલી આહિરોમાં ચુમ્માલીસ અટકો જોવા મળે છે, જેમાં ખાગડ, કાતિયા, બલદાણિયા, વાઘમસી, પરડવા, હડિયા, શ્યોરા અથવા શિયારા અથવા શિયાળ, વાણિયા, લાડુમોર, ડબ્બા અથવા ડોલર, બાંભણિયા, જાડોદરા, કુવાડ, કાસિયા, નાગોથા અથવા નાગેશ્રી અથવા નાગેચા, છોટાળા, કાછડ, ભડક, ઢોલા, ગુજર, નકુમ, વાડા, મકવાણા, ઝીંઝાળા, ધનગઢ, ગુંદાસણિયા, સિસરા, સોલંકી, સેલોત, માલસોતર, રોયલા, પાઘરિયા, ઝીલરિયા, મછરાડા, ચાવડા, પંડરખિયા, સીણવા, બાંભરિયા, મહિડા, ભાલિયા, ઝાંખરા, સલધરા અને હુંબલ. ત્યારબાદ બોરીચા આહિરોની અટકો વિશે વાત કરીએ તો બોરીચા આહિરોમાં ત્રેપન અટકો જોવા મળે છે, જેમાં વીરડા, બસિયા, ખાડેચા યા ખાડેખા, જેઠા, બાબરિયા, ગોગરા, દાસોટિયા, હમકા, ગોગા, ગજિયા, ગળચર, ડોચર, વસોટા, પીઠમલ, વાંક, વાડિયા, કુંભારવાડિયા, બાળા, ડાવેરા, ભડદ, પીઠસલ, કાંગડ, માલા, લવલેટા, વાડા, આગલ, જીલરિયા, ખમખેચા, ખાદા, ખંખાણિયા, રાખેચા, દેગરમા, ખુગલા, મકવાણા, નાટડા, વણારા, મૈયા, કિશોર, બરબસિયા, હુંબલ, જોગેલા, તોરિયા, ખામટા, કાગડા, પડેચા, મૈયડ, સબાડ, મઠિયા, માવલા, સોઢિયા, મજેઠા, ધુનધવા અને જાડિયા. અને ત્યારબાદ આપણે મછોયા આહિરોની અટકો વિશે વાત કરીએ તો મછોયા આહિરોમાં છાસઠ અટકો જોવા મળે છે, જેમાં ડાંગર, ચાવડા, હુંબલ, મકવાણા, સેગલિયા, મરંદ, સોલંકી, બાલાસરા, લોખીલ, કાનગઢ, વરચંદ, ભાંખરા, સોંચલ, ગોગડા, બકુત્રા, ડવ, બાબરિયા, બરાલિયા, ધ્રાંગા, સિંહાર અથવા શિયાળ, અવાડિયા, કુવાડિયા, જોટિયા, મિયાત્રા અથવા મયાત્રા, મયડ, ઝેર, જડુ, છૈયા, ચાડ, રાઠોડ, કારેથા, મારુ, જાદવ, જીલડિયા, મહેતા, હેરભા, ખંટારિયા, ખાટરિયા, વીરડા, બોરીચા, વણૈયા અથવા વણૈયા, ખુંગાલ, કોઠીવાડ, ગુજરિયા, ગોહિલ અથવા ગોહેલ, કુગાસિયા, સોનારા, લાવડિયા, આગરિયા, કાતડ, સાભાલ, ગરૈયા અથવા ગરિયા, લૈયા, માખેલા, ખીમાણિયા, વેગડ, બવ્વા, મયડ, બરબસિયા, બસિયા, વિંસિયા, ચુડાસમા, રાઠોડ, સિંધવ, ફુગસિયા અને ઉંદરિયા. ત્યારબાદ સોરઠિયા આહિરોની અટકો વિશે વાત કરીએ તો સોરઠિયા આહિરોમાં ચારસો ને એકાણું અટકો જોવા મળે છે, જેમાં કરંગિયા, કરમૂર, કોઠિયા, કોઠા, કછોટા અથવા કછોટ, કરેથા, કુછડિયા, કાંબરિયા, કંટીલા, કરમોદિયા, કંડોરિયા, કરસડિયા, કપુરિયા, કરદિયા, કાલેરિયા, કુક્કડ, કોટેરિયા, કોટેસા, કરકલિયા, કમળિયા, કલવલ, કલવરિયા, કોકતિયા, કોયલા, કારથિયા, કડવડિયા, કપુરા, કંથલિયા, કાકોટિયા, કાકોટ, કાકરિયા, કાલોરિયા, કાટેસરી, ખોળભાયા, ખોરચિયા, ખમાચ, ખોખડા, ખુખર, ખીમોજિયા, ખાખસિયા, ખુમર, ખેરડ, ખરડા, ખુમરા, ખાખરિયા, ખોચ, ખોચ, ખોલા, ખરપઠિયા, ખોલેરી, ખેરિયા, ખૂંટી, ખરબડિયા, ખોખરિયા, ખિસોટિયા, ખરભડા, ખારેથા, ખીખોરિયા, ખુંભરા, ખેટ, ખોમટા, ખુમટિયા, ગાગિયા, ગોરિયા, ગાગલિયા, ગોધમ, ગળ અથવા ગલ, ગરેણિયા, ગોજિયા, ગુથડિયા, ગરમટા, ગુગડિયા, ગુગલ, ગર ગગરિયા, ગંભીર, ગબુડ, ગભુરડા, ગેરિયા, ગરભૈયા, ગરભૈયા અથવા ગરભિયા, ગરડિયા, ગભરા, ગઠિયા, ગબરા, ગોરખડિયા, ગીરભડા, ગોબર, ગુમલિયા, ગોહેલ અથવા છોટાળા, ગોહેલ અથવા ગિરનારા, ગાધે, ઘોઘેલિયા, ઘાઘલિયા, ઘૂલ, ઘૂસર, ઘોઘર, ઘોઘરિયા, ગમાજ, ઘૂઘર, ઘૂઘરડા, ગુરભડા, ઘેથડિયા, ગોથડ, ઘરવડા, ઘુમર, ગોચર, ચંદ્રવાડિયા, ચોચા, ચુડાસમા, છુંછર, ચવાણ, ચરમડા, ચાવડા, ચોપડા, ચુપ્પર, ચરપડિયા, ચુડા, ચરવડા, ચમરા, ચાતરિયા અથવા ચેતરિયા, ચોરવડા, ચાચરિયા, ચાસવા, છેતરિયા, છેટવા, છટવા, છેભરડા, છેતમડા, સચ્ચુર, છેરમા, છેરવા, છેરમડા, છસોટિયા, છૂટવા, છાલોડિયા અથવા છાતોડિયા, છેતળા, છેતરડા, છતપડા, છતુરા, જોગલ, ઝીંઝવા, જુવા, જુજવાડિયા અથવા ઝુંઝવાડિયા, જરમડા અથવા જરમડા, જીરોડા, જીરોડા, જેલડા અથવા જેલડા, ઝુમરડા, ઝુમર, ઝુમરા, જોટવા, ઝવેર, જરેર, તૂટ, ટુરવડા, ટૂટર, ટુરડ, ટગરવા, ટેગરા, ટરવા, ટુગર, ટુબર, ટુખરા, ટીટોળા, ટીટોળ, ટહર, ટરવડા, ઠેસિયા, ઠોસિયા, ઠરડા, ઠોરડા, ઠુમર, ઠોરડ, ઠુમરા, ઠેબા, ઠેબર, ઠોઠા, ઠોઠર, ઠુઠર, ડાંગર, ડેર, ડુવા, ડોડિયા, ડમરા, ડુમર, ડુંગર, ડગરડા, ડુગર, ડગર, ડાખલખિયા, ડોળ, ડામરડા, ડોફરડા, ડબુ, ડાંભરડા, ડાંભ, ડાભ, ઢુંઢ, ઢુવા, ઢુમર, ઢોલા, ઢુંગર, ઢામર, ઢેલા, ઢરવડા, ઢોલ, ઢામેલ, ઢામલછોટિયા, ઢોળ, ઢબુરા, ઢબુ, ઢીંઢોળા, ઢેપરડા, ઢેપર, ઢંગડા, ઢેગા, ઢેગડા, ઢાલૈયા, ઢોંચ, તોસિયા, તોરડિયા, તોસ્તરિયા, તોરડ, તરપતા, તોસા, તોતા, તોતિયા, તરમડા, દેગડા, દુમર, દેથરિયા, દુથરડા, દુર્બડા, દોગડ, દુગલ, ધ્રુવા, દુધવા, ધ્રામલછોટિયા, ધ્રુવાળા, ધમરોડિયા, ધરવાળા, ધરમડા, ધમાળ, નંદાણીયા, નર્મડા, નોડ, નાઘેરા, નિરોડા, નાસ્ત્યા, નિઢોળા, નિર્મળા, નિસ્ત્રા, નરુઢા, નારળ, નરડ, નરેણિયા, પરમાર, પોસ્તરિયા, પરવડા, પાનેરા, પૂર્વા, પૂરવરવા, પિરોડા, પુરડ, પરેયા, પાસીદ, પંપાણિયા, પૂછડિયા, પાસિયા, પપ્પાણ, પોચિયા, પારુ, પરડા, પેંડા, પાડા, પિંડારિયા, પરસુડા, પેપરિયા, પેરસ, પુરવાડા, પપાટ, પીઠિયા, બારૈયા, બાખલકિયા, બાખલકા, બોચિયા, બડાઈ અથવા બરાઈ, બડાઈ, બારડ, બોરીચા, બોદર, બેરા, બરવાળા, બોચ, બંછુર, બાબરિયા, બરબડિયા, બરવડિયા, બાપલા, બરસિયા, બોચા, બારવા, બેખરિયા, બરાઈ, બેખર, બબ્બર, બબરા, બેડા, બેખર, બોલ, બંધિયા, બેલા, બેસવા, બેસા, બોરખતરિયા, બામરોટિયા, બરડવા, બાની, ભેડા, ભારવાડિયા, ભૂથરભેડા, ભૂથર ભેડા રાહા, ભેટારિયા, ભેડા, ભેડરડા, ભેરડા, ભુવા, ભેડા, ભમર, ભરડ, ભરોડ, ભોરવા, ભરડા, ભારડ, ભૂરડ, ભૂતૈયા, ભાટિયા, ભાતિયા, ભીંભા, ભાટુ, ભોપાળા, ભાદરકા, મેરિયા, મહિથર, મોરી, મહિતર, મહિતર, મોહિતર, મારડિયા, માડિયા, મિયાજળ, મારુ, મોરડા, મહથલ, મોરડ, મોર, મલુડા, મલફળા, મરડા, મુલડા, મુડા, મારેથા, મૂળ, મોરસિયા, મારડ, મરમડા, માડમ, મારચ, મહારુ, મરંડ, રાવલિયા, રાવલ, રામોતિયા, રાદતિયા, રાસતિયા, રાસકિયા, રમ રણમણા, રેતિયા, રાહા, રાથડિયા, રડમડા, રાથલિયા, રામ, રાજતિયા, લગારિયા, લાલુ, લાલ, લઠિયા, લાઠિયા, લોચિયા, લેબરિયા, લેરિયા, લાલડા, લાખોતરા, લાબરિયા, લબારિયા, લછોટ, લછોડ, લોલ, લોલ, લગારિયા, લોલિયા, લુવા, વસહરા, વસર, વરુ, વૈરુ, વામણોટિયા, વાસિયા, વસવાટ, વરહડા, વસડા, વાસટિયા, વાસળિયા, વામન, વાડોતરિયા, વડવાયા, વિછોટા, વરતિયા, વિછોડા, વાહા, વેરવડા, વિંછી, વાડા, વરપડા, વિરુડા, વરવડા, વિચ્છુ, વાણિયા, વસ્તા, વિસ્તરા, વિછટવા, વાઢિયા, વિંજવા, વાઢેર, વણજર, સોલંકી, ખીમોજિયા, સોલંકી રામ, સોલંકી, સિસોટિયા, સિત્રોડા, સાતરખી, સાતરખી, સુવા, સાતોરડા, સાતોરડા, સાસતિયા, સરમડા, સોરઠા, સોરઠિયા, સોરડા, સઠ, સડ, સઢ, સમર, સુમર, સુમરા, હાથલિયા, હાથિયા, હાથી, હાથડ, હાથડ, હુંથલ, હરમડા, હોથલડા, હોથિયા, હિસ્ત્રોડા, હરડા, હાંસોટા, હાસોડા, હસ્થડા, હાજીપરા, હજાજપરા, અખેડ, અરડા, આંબલિયા, આંબલિયા, આંબડિયા, ઐડા, ઓઠિયા, ઓરડ, ઓઠરડા, અરમડા, અરમળ, અજોટ, અજોઠિયા, અરપરા, એપડા, ઓરડ, ઊંટડિયા, ઊંછડિયા, ઉભરડા, ઉભર, ઉંગર, ઉગરડા, ઉરડ, ઉરડા ને ઉતળ. બાપુ, આ હતી આહિરોની પેટા શાખે અને આહિરોના પેટા શાખાની અટકો વિશેનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.